લેવા આવે છે મને. આ મને મને છે ને અતિશય ભાવે ને જીનું ન ભાવે, બોલો. છે તો આ છે ને જીનુને એડિટ કરવો છે, જો આ ફોટો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? Good morning. હવાર પડી ગયું કે 11 વાગી ગયા, હવાર પડી ગયું ને ક્યાં? અને અમાર બેન તો હજી જોવો જાગીને પથારીમાં બેઠા છે. કાજીનું શું કરે છો?
રમો છો.
રમે છો? જીનલ બેન રમે છે. અને અમારે જીનલને છે ને એને દાળ ભાત ખાવા થા, બોલો.
મોટું વાંધા પહેલા છે.
દાળ ભાત ખાવા થા તો એ કે છે ને, મેં કીધું લાઈ તો હું બનાવી નાખું. તો જો મેં દાળ તો મૂકી દીધી છે, થઈ ગઈ છે, 2 સીટી થઈ ગઈ છે, તો હું ચેક કરી લઉં અને દાળ ભાત કરવાની પ્રોસેસ ચાલુ કરી દેવી. હવે કચરાવાળો આવી ગયો જો, હમણાં તો અમારે મોડો આવે, નકર સવારના 7:30 આવતો. બેનને જો અમે કલર પૂરવા દીધા છે, આ 3 મેં દોરી દીધા છે. ટીચરે કીધું આ 3 લંબચોરસ ને ગોળ ને દોર દેવાના કીધા હતા, તો એમાં આ બેનને હાથે કલર પૂરવાના. તો હું એ બાને શીખે રફ નોટમાં કીધું હતું. તો જો એને મેં આપ્યું છે કલર ને એવું. મેં કીધું હું દાળ ભાત કરી નાખું ને એટલી વારમાં તું આ પૂરું કરી દે. જો એમ નહીં, વ્યવસ્થિત કર. આ આઈના નાઈના આમ નહીં કરવાનું, જો આમ આડું રાખવાનું કલર, પછી આમ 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 કરતું જવાનું. જો આમ દાળ જો બફાઈને રેડી થઈ ગઈ છે મસ્ત. ભાત તો હજી હલતાય નથી, જો કેદી બનશે, કેમ કે ગેસ ધીમો રાખ્યો એકદમ, હાવ હાવ ધીમો છે કે નહીં, એટલે વાર લાગશે થોડીક. હાલો ફેમિલી આવી જાઓ, મસ્ત ગરમ ગરમ દાળ ભાત છે. હું જીનું એન્જોય કરવી છે એવી દાળ ભાત. કાજીનું ઉના લાગી ગયા ને થોડાક, હે ઓહો મજા આવશે ખાવાની નહીં જીનું? ઉતાવળ રાખજો, આ મોડું નથી કરવાનું. જો આજ આમ ભૂલ્યા નથી કે આજ બુધવાર છે એમ, કાજીનું ભૂલાઈ બહુ જાય કા?
હા.
કેમ ભૂલાઈ જાય મમ્મીને?
ખબર નહીં.
મમ્મીને કેમ ભૂલાઈ જાય? હે
તને એમ છું આજ મંગળવાર છે, મને ખબર હતી આજ બુધવાર છે.
તો તાર મને યાદ કરાવાય ને.
પણ હું ભૂલી ગઈ, તને કરીને કપડાં પહેરા દીધા.
ફેમિલી જો હું જીનુને મૂકવા ગઈ ને પછી આવીને હું હુઈ ગઈ. વિડીયો એડિટિંગ કરતી હતી અને આઈસ્ક્રીમનો આ કાર્ડ છે, આઈસ્ક્રીમનો વિડીયો એડિટ કરવાનો હતો, તો હું એડિટ કરતી કરતી ઊંઘી ગઈ, બોલો. પછી અત્યારે જાગી, મેં કીધું 2 વાગે ને પહેલાં જાગવું પડે, વિડીયો અપલોડ કરવાનો હોય કે નહીં. ફોનમાંથી કંઈક અવાજ આવે છે, આવે તમને? જાગીને ખાવાનું ન કર્યું તો શું કર્યું? આપણે આજે પિઝા મગાવવાના છે. કાલ મને ઘણી બધી કમેન્ટ હતી, ઝમાટો ન કહેવાય ઝોમેટો કહેવાય. હવે ઝમાટો કે ઝોમેટો તમે સમજી ગયા ને, એ બહુ મહત્વનું છે. અને આજે તે આપણે શેમાંથી મગાવવાનું છે પિઝા? ઝોમેટો કે ઝમાટો હેમ જ મગાવવાના છે.
કાલ બહુ બધી કમેન્ટ હતી કે ઝોમેટો કહેવાય એમ. મને ખબર છે, જો મેં એપ ડાઉનલોડ કર્યો છે. હમણાં દાળ ભાત ખાઈ લઉં ને પછી આપણે પિઝા નહીં, આજ કાંઈક નવું ટ્રાય કરીએ. હાલો, જેટલું ઝોમેટોમાં છે ને બધી આઈટમ એક એક કરીને સાખી લેવાની છે. હાલો ફેમિલી, આવી જાઓ નાસ્તો ખાવા. નાસ્તો ખાવાનો છે. આ છે ને આપણે નાના હતા ને ત્યારે મળતું, આ મજા આવે ખાવાની કા, મને બહુ ભાવ. આઠ નાની એક આવતી, હું નાની હતી ને જીનું ત્યારે આઠ ના આવે ને, આઠ ના અત્યારે નથી હાલતા, પેલા હાલતા, એ એક આવતી આઠ નાની. હાલે આ ખાવાની આવે. જો આ મને છે ને અતિશય ભાવે ને જીનું ન ભાવે, બોલો.
મમ્મી, મને છે ને ફોટો એડિટ કરવો છે તાર જેવો.
કેવો?
ઓલો તાર જેવો.
આ ખાઈ લે ને તો કરી દઉં.
પણ એનો ભાવ તો તું એડિટ કરી દે ને.
એના જરાય ન ભાવે, બોલો. મને તો બહુ મજા આવે ખાવાની. એમ છે ને જીનુને જો આ ઓલો આમ ફોટો એડિટ કરવો છે. હમણાં ઓલો ટ્રેન્ડ નીકળ્યો છે ને, જો આ ફોટો રાજે મને બનાવીને મોકલ્યો છે, તો આ છે ને જીનુને એડિટ કરવો છે. જો આ ફોટો દેખાય છે, તે જીનુ એમ કહે છે આ ફોટો એને એડિટ કરવો છે. કા જીનુ? આ બધા આવે પોસ્ટ ઇન્સ્ટાગ્રામમાં બહુ મૂકે છે કે નહીં, તે મારી બેન કહે છે કે એને બનાવવો છે કા. ફેમિલી, અત્યારે છે ને રાજનો ફોન આવ્યો કે એને માલ નાખવા જવું છે તો કોઈ હથવારો નથી, તો મને કહે છે કે તું હાલ એમ. રાજને તો હું એકલા જાવું ન ગમે, તો ઈ એની વાઈફને ગોતે. મને ફોન કર્યો છે, મને કે હાલ તારે આટો મરાઈ જાય અને એનું કામ થઈ જાય, તો હું જાઉં. લેવા આવે છે મને તો હું તો રેડી જ છું, મારે તો શું હોય બીજું. જો ઘરેથી નીકળી અને અમે તાપી પાસે પહોંચ્યા છીએ અને આ તાપીમાં પાણી જોવો ફૂલ. જો રાજને તો ઓલા પણ કામ છે અને અમને એમ કીધું છે તમારે અહીંયા બેહવાનું છે. અમને આ જગ્યા બેહવાની આપી છે ને આ જો ટીંગાય છે અહીંયા. રાજને અહીંયા ક્યાંક જવાનું છે, હવે દેવાનું છે બિલ. નહીં તો જો તો આ બિલ છે, જો બિલ હારો રાખવું પડે ને, બિલ રાખવું પડે. અરે અરે આ નાખ દે એમાં, અહીં લઈ. જો રાજ છે ને અહીંયા ચોથા માળે માલ દેવા ગયા છે. જો એ કે તમારે હું ખોટું આવવું, એ કે નીચે ઉભા રહ્યો એમાં, એટલે ઉપર નથી ગયા, એ ગયા છે જો ઉપર. દાદર ખોટો સડવો પડે ને એટલે અમને ન લઈ ગયા. હાલો ફેમિલી, જો બહાર આવ્યા છે ને તો હવે છે ને પાણીપુરી ખાવાની છે, મારે ખાવી છે, મારે પાણીપુરી ખાવી છે. જો અલગ અલગ ફ્લેવર વાળી છે.
પાપા.
તમારે ખાવાની છે પાણીપુરી?
ખાવા.
હું તો સાચે મીઠું હોય ને ગળા પાણી વાળું.
શાક છે એમ કે છે, બોલો શાક છે. જો અત્યારે ઘરે આવી ગયા, જીનલ માટે આઈસ્ક્રીમ કોણ લેતા આવ્યા એ ખાય છે. અને જો જલેબી ને ફાફડી લેતા આવ્યા છે. અને છે ને મારે ખાલી ખાવામાં રોટલી બનાવવાની છે. રાજને એણે બપોરે ત્યાં ઊંધિયું મગાવ્યું છે કે નહીં, તો એ પડ્યું હતું, તો મને કે હાલી જશે, ત્યાં દુકાને ઊંધિયું મગાવ્યું છે ને, તો જો અત્યારે હું આપ્યું છે મને, તો મને કે ખાલી રોટલી કરી નાખજે એમ. હાલો ફેમિલી, જો હું છે ને રોટલી બનાવું છું. ઝાઝી કાંઈ બનાવવાની છે નહીં, 5 થી 6 રોટલી બનાવવાની છે અમારે. સાંજે રોજ આટલી જ રોટલી બનાવવાની હોય. તો હાલો કરી નાખો હવે મસ્ત રેડી.
હાલો ફેમિલી, આવી જાવ મસ્તીનું જમવા. ઊંધિયું છે, રોટલી છે, ફાફડી, જલેબી ને બપોરના દાળ ભાત ને દૂધ ને એવું બધું છે કા.
અને હું શું રાજ જો બપોરને ઊંધિયું લાવ્યા હતા ને, મેં કીધું હતું ને, તો એ લેતા આવ્યા. રાજને એમ થાય કે હું ઊંધિયું બધું ખાઈ જઈશ, ના એને એમ થાય ભાવ ઊંધિયું ખાઈ જાય, મને એમ થાય રાજ ખાઈ જાય. રાજ એ ઊંધિયું નહીં ખાય, હું નહીં ખાઉં, ઊંધિયું પડ્યું રહેવાનું છે.
<laughs> એ કે પડ્યું રહેવાનું છે.
જલેબી ને ફાફડી ખાવાની છે.
જો જલેબી ને ફાફડી લઈ લીધું મસ્ત મસ્ત કા.
હા, પછી મેં એવું સાંભળ્યું હતું, આમ જો દૂધ અને જલેબી ખાવી ને તો ગમે એવું માથું દુખતું હોય ને તો ઉતરી જાય.
તો
હાસું છે કે નહીં કેજો.
હા, એ તો મેં સાંભળ્યું.
હા, દૂધ ને જલેબી ખાવી ને તો.
અને જો જીનું બેન છે ને એ તો આજ રિહાણા છે, એને ખાવા બેસી ને એટલે ગમે ત્યારે આપણે ખાવાનું કાઢ્યું તો બટેકાનું શાક હોય ને તો એમ કે ભીંડાનું ખાવું, ભીંડાનું હોય તો કે બટેકાનું ખાવું. ઊંધું જ આમ મતલબ કરે તે ખીજાણો. મેં કીધું ઊભી થઈ જાય, ન ખાવું. તે રિહાઈને હોઈ ગયા છે. હવે કાલ ખા કા, કાલ ખાઈશ ને હવે? હે, ક્યારે ખાય? કાલ નથી ખાવું.
એવી નીંદર આવે છે. અને અમારી બેન જો લખે છે, અમારી બેનને લખાવરાવવું પડે કે નહીં? હું તો બેઠા બેઠા ઝોલા ખાઉં છું અને અમારી બેન
ઊંઘ આવે છે.
1થી 10 એકડા બે વાર લખવાના કીધા છે. જીનોને કહું પૂરું કર પછી હુઈ જાવી. જો તો પછી આપણે શું કરવું, લખાવરાવવું પડે ને. જો ન આપણે હારે બેસવી ને તો આવું લખે, હારે બેસવી તો એટલો ફેર પડે. એટલે છોકરા પાસે ઘડીક બેહવું પડે, લખાવરાવવું પડે.
મમ્મી, મમ્મા,
અને આપણે કાલ મળશું એક નવા વીડિયો સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
મમ્મી, ઊંઘ આવે છે.
હા, હુઈ જાઓ હાલો બટા, હવારે હોય એટલે હુઈ જાઓ બટા.
હું અત્યારે સુઈ જાઉં, પછી હવામાં નાખીશ.
હા મારી, હા હવારમાં લખજો બટા. હા હું હા સારું હાલો.
હવામાં. Bye bye. Like, share, subscribe કરી નાખો. બાય બાય. આમાં ઘરે આવજો તમે, કોઈ દે ઘરે જ નથી આવ્યા. Bye bye.